સાધલી ખાતે મહાશિવરાત્રિ પર્વની બેન્ડ વાજા સાથે શિવજીની સવારીના વરઘોડા સાથે ઉજવણી કરાઈ. વડોદરાના શિનોર તાલુકાના સાધલી ખાતે આજે શિવરાત્રિના મહાપર્વને લઈ સવારથી જ બિલેશ્વર મંદિર, મણિ નાગેશ્વર મંદિરમાં ભારે હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી, જેમાં શિવલિંગને દૂધ અને જળથી અભિષેક કરવામાં આવ્યો હતો અને સુગંધિત પુષ્પો શિવજીને ચડાવી હર હર મહાદેવના નાદ સાથે અને મૃત્યુ મહામૃત્યુંજયના શ્લોક મંત્રોચ્ચાર સાથે મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. આજે સવારથી જ શિવભક્તોમાં શિવજીની ભક્તિમાં જોડાયા હતા. મહાશિવરાત્રિ પર્વ હોય મંદિરમાં આજ સવારથી મોટી કતારોમાં ભક્તોનું મોટી સંખ્યામાં ઘોડાપુર ઉમટ્યું હતું. સાધલીનગર મહાશિવરાત્રિ પર્વને લઈ હર હર મહાદેવના ગગનભેદી નારા સાથે શિવાલયો ગુંજી ઉઠ્યા હતા. આ દરમિયાન શ્રદ્ધાનો અમૃતકુંભ છલકાયો હતો. મંદિરના મહંતો અને આયોજકો દ્વારા પુષ્પોથી શણગારી મંદિરને સુશોભિત કરી લાઇટિંગ, ડેકોરેશન, રોશનીથી શણગારવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ નિમિત્તે બિલેશ્વર મંદિરે શિવપૂજા અર્ચના તેમજ મહાઆરતી કરી બપોરે દોઢ કલાકે સાધલીનગરમાં શિવજીની સવારી ટ્રેક્ટર દ્વારા કાઢવામાં આવી હતી. જ્યારે સાંજે આઠ વાગ્યે સાધલી ચોરા પાસેથી બગી અને બેન્ડવાજા, ફટાકડાની આતશબાજી સાથે શિવજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા સમગ્ર સાધલી નગરમાં ફરી હતી, જેમ શિવભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ શોભાયાત્રામાં સાધલી ગ્રામ પંચાયતના ઉપસરપંચ સંકેત પટેલ, કરજણ સિનોરના ધારાસભ્ય અક્ષય પટેલ, જીગાભાઈ પટેલ તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. શિનોર પોલીસ સ્ટેશનના police sub inspector M S Jadeja સાહેબ અને શિનોર પોલીસ સ્ટાફ દ્વારા કોઈ અનિશ્ચિત બનાવ ન બને તેની તકેદારી રાખી અને બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Rahul Prajapati, S D news Gujarati, Sadhli.
રોજ શિવરાત્રિ નિમિત્તે સાધલીમાં શિવરાત્રિનો વરઘોડો તેમજ નગર યાત્રા થઈ હતી. એમાં ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા અને તે ખૂબ એમને નાચ ગાન કરીને મજા કરી છે.